એક પેડ માં કે નામ અંતર્ગત તાપી ભાજપા પ્રમુખ મયંક જોશી સહિતના હોદ્દેદારોએ વૃક્ષ રોપ્યા. પ્રદેશ ભાજપા તરફથી એક પેડ માં કે નામ અંતર્ગત તારીખ 23 જૂનથી 6 જુલાઈ સુધી એક વૃક્ષ ભાજપાના દરેક હોદ્દેદારો પોતાની માના નામે રોપવા અંગેના સૂચનો કરતા તાપી ભાજપામાં પ્રમુખ મયંક જોશી, જિલ્લા મહામંત્રી રાકેશ કચવાડા, નગર ભાજપા પ્રમુખ હેતલ મહેતા, મહામંત્રી રાજુભાઈ ભાવસાર, જિલ્લા ઉપપ્રમુખ જિગ્નેશ ડોનવાડા, માજી સભ્ય કે એમ મલિક, નગર યુવા મોરચા પ્રમુખ હાર્દિક રાણા, મહામંત્રી યકીન દેસલે સહિતના આગેવાનોએ એક વૃક્ષ પોતાની જનની માના નામે રોપી પર્યાવરણ બચાવવાના પ્રયાસ રૂપે એક સારી પહેલની શરૂઆત કરી છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ તરફથી નક્કી થયેલ કાર્યક્રમ 23 જૂનથી 6 જુલાઈ સુધી એક પેડ માં કે નામ અંતર્ગત આજે જિલ્લા ભાજપા પ્રમુખ મયંક જોશીના ઓફિસના કમ્પાઉન્ડમાં સોનગઢ નગરના પ્રમુખ હેતલભાઈ મહેતા અને નગર ભાજપ ટીમ સાથે સેવનના ઝાડનું રોપણ કર્યું હતું. Bureau report, Divya Pukar News, Tapi.